મારે વ્યાસપીઠ ઉપરથી એ જ વાત કેવી છે, સંપત્તિ કદાચ ઓછી કમાશો તો ચાલશે, પણ તમારા બાળકોને સંસ્કાર જરૂર આપજો. જો તમારા કુળને ઉજળું કરવું હોય તો, કે જ્યારે છોડ નાનું હોય ત્યારે તમે એને ગમે તે બાજુ વાળો તે વળી જશે, પણ વટવૃક્ષ જ્યારે મોટું વૃક્ષ બની જાય અને એના મૂળિયા ઊંડે સુધી જતા રહે ને ત્યારે એને વાળવું અઘરું પડે, કાંઈ ન થાય. અને જે કુસંગમાં ફસાયેલા દીકરા હોય ને એ મોટા થાય ને એટલે મા બાપની સામે ઊભા થાય. જેને સંસ્કારનું સિંચન કર્યું હોય, વડીલો સામે કેમ રેવાય, વડીલો સામે કેમ જીવાય, પરિવાર સામે કેમ જીવાય, એ ક્યારેય કોઈની સામે માથું ઊંચું કરીને જોવે નહીં, માન મર્યાદાથી જીવે. બધી વસ્તુ ભણવામાં ન આવે, ઘરના સંસ્કારોથી બધું મળતું હોય છે. વિદ્યા એ ભણવાથી પ્રાપ્ત થાય, પણ જીવનના પાઠ તો ઘરના સંસ્કારોથી ને અનુભવોથી મળે. સાહેબ, મારા પૂજ્ય ગુરુદેવ ભગવાન બહુ સુંદર વાત કરે ક્યારેક ઘણીવાર કે જ્યારે છોડ નાનું હોય ત્યારે તમે એને ગમે તે બાજુ વાળો તે વળી જશે, પણ વટવૃક્ષ જ્યારે મોટું વૃક્ષ બની જાય અને એના મૂળિયા ઊંડે સુધી જતા રહે ને ત્યારે એને વાળવું અઘરું પડે, કાંઈ ન થાય, એને હલાવી ન શકાય. માટે ચેતી જવું. પરિવારમાં ખબર પડે કે આ દીકરો કે આ દીકરી કઈ કુમાર્ગે જાય છે તો એને રોકવા, સાવધાન કરવા, એનાથી આપણા કુળનો પણ બચાવ થશે.